નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને અપરાધ જગતના સમાચાર સાથે હું છું દીપિકા. ગુના અને ગુનેગારોના તમામ સમાચારોનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં આપનું સ્વાગત છે. gujarat ATSે AQIS terror મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે અને મહિલાની ધરપકડ કરી છે, જે મહિલા ઓનલાઈન આતંકી ફેલાવાની જાળમાં અનેક લોકોને ફસાવ્યા હતા. કોણ છે આ મહિલા, કેવી રીતે આતંક મચાવતી હતી, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં. gujarat ATSની સૌથી મોટી કાર્યવાહી, આતંકનું ઓનલાઈન ટેરર મોડ્યુલનો પર્દાફાશ, AQISની નાપાક ચાલ gujarat ATSે કરી નાકામ. અલ-કાયદાની મહિલા બ્રિગેડ ATSના સકંજામાં માસ્ટરમાઇન્ડ. 5 રાજ્યોમાં આતંકના તાર, અત્યાર સુધી 5 ગિરફ્તાર. gujarat ATSે અલ-કાયદા ઇન્ડિયન ટેરર મોડ્યુલ સાથે જોડાયેલા વધુ એક આતંકીને ઝડપી લીધી છે. અલ-કાયદાના ઇન્ડિયન મોડ્યુલ વિશે એટીએસ લાંબા સમયથી આ કેસની તપાસ કરી રહી છે. ટીમે આ સંદર્ભમાં ઘણી જગ્યાએ દરોડા પણ પાડ્યા છે. 23 જુલાઈએ અલ-કાયદા સાથે સંકળાયેલા 4 આતંકીઓની ધરપકડ કરી હતી. ચારેયની પૂછપરછ તેમજ એટીએસની તપાસમાં શમા પરવીનનું નામ બહાર આવ્યું. એક અઠવાડિયાની સઘન તપાસ બાદ એટીએસની ટીમે આખરે બેંગલુરુથી શમા પરવીનની ધરપકડ કરી છે. તેની પાસેથી ઘણા મહત્વપૂર્ણ દસ્તાવેજો, નકશા, મોબાઈલ નંબર, સ્થાનની માહિતી મળી આવી છે.
સસ્પેક્ટ આરોપી છે, એને ત્યાંથી એને ઘરેથી ડિટેન કરવામાં આવેલ. એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન, એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમા ફેસી પૂછપરછ કરતા એ જાતે આ અકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એને દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો. પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી. સાથે સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા કન્ટ્રીઝ જોડે પણ એના સંપર્ક છે, આ એના દ્વારા બતાવવામાં આવેલ હતો.
સોશિયલ મીડિયા હથિયાર, પાક સાથે જોડાયેલા તાર.
5 રાજ્ય, 5 આતંકી, gujarat ATSની કાર્યવાહી. આતંકી નેટવર્કની ક્વીન ગિરફ્તમાં શમા પરવીન. ભડકાઉ પોસ્ટ, યુવાનોનું બ્રેઇન વોશ, શરિયાવાળું ષડયંત્ર. gujarat ATS અનુસાર બેંગ્લોરથી ઝડપાયેલી શમા પરવીન 30 વર્ષની છે. તે છેલ્લા ઘણા મહિનાથી પાકિસ્તાન સાથે સંપર્કમાં હતી. AQISની વિચારધારાનો પ્રચાર કરવા માટે શમા દિલ્હી અને ઉત્તર ભારતમાં અનેક ગ્રુપ સાથે જોડાયેલી હતી. શમા પરવીન આ સમગ્ર મોડ્યુલની મુખ્ય કાવતરાખોર હતી અને લોકોને કટ્ટરપંથી બનાવીને આતંકવાદી પ્રવૃત્તિઓ માટે તૈયાર કરતી હતી. મૂળ ઝારખંડની રહેવાસી શમા બીકોમ ગ્રેજ્યુએટ છે. સોશિયલ મીડિયાથી હિંસા ફેલાવવાનું કામ કરતી હતી. સોશિયલ મીડિયા પર તેણે 3 અકાઉન્ટ બનાવેલા છે. તમામ અકાઉન્ટ શમા જાતે જ હેન્ડલ કરતી હતી. ઓનલાઈન આતંકી મોડ્યુલ ચલાવતી શમાના ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર હજારો ફોલોઅર્સ છે. સોશિયલ મીડિયા પર સ્ટ્રેન્જર્સ ઓફ the Nations અને સ્ટ્રેન્જર નેશન 2 નામથી અકાઉન્ટ છે. આ તમામ અકાઉન્ટની મદદથી કટ્ટરતા ફેલાવવાનું કામ કરતી હતી. આ માટે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ્સની મૌલાનાના ભડકાઉ ભાષણો પોસ્ટ કરતી હતી. વિડીયો, ભાષણો, આતંકવાદને પ્રોત્સાહન આપતી પોસ્ટ અપલોડ કરતી હતી. શમાએ ગજવાએ હિન્દના વિડીયો શેર કર્યા હતા. તે આતંકીઓને સોશિયલ મીડિયા પર ફોલો કરતી હતી. યુવાનોનું બ્રેનવોશ કરવાનું કામ કરતી હતી. ઇલેક્ટ્રોનિક માધ્યમથી પાકિસ્તાનીઓના સંપર્કમાં હતી. ATSની ટીમને શમા પાસેથી કેટલાક ઇલેક્ટ્રોનિક ઉપકરણો મળ્યા છે. તેમાંથી જે ચેટ સહિતના પુરાવાઓ મળ્યા છે તેના પરથી શમા પરવીનનું પાકિસ્તાન સાથે નાપાક કનેક્શન હોવાનો ખુલાસો થયો છે. gujarat ATSને શમા પરવીન પાસેથી પાકિસ્તાન સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો, નકશા, મોબાઈલ નંબર, સ્થાનની માહિતી મળી છે. અગાઉ ATSની ટીમે અલગ અલગ જગ્યાએથી પકડેલા ચારેય આતંકી શમા પરવીન સાથે જોડાયેલા હતા. તપાસમાં જાણવા મળ્યું કે તેઓ સંગઠિત રીતે ઓનલાઈન આતંકવાદી મોડ્યુલ ચલાવી રહ્યા હતા. આ કેસમાં પાકિસ્તાનમાં બેઠેલા તેમના હેન્ડલર્સ વિશે પણ માહિતી સામે આવી છે.
આનો જે ઇન્સ્ટા અકાઉન્ટ છે એના અગર ચેક કરીએ તો અગેન એમાં અલ-કાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટલ લીડર મૌલાના આસિમ ઉમરના જે જેહાદી ભાષણો છે, જેમાં એ ગઝવાએ હિન્દ ડિક્લેર કરવાનો, હથિયારબંધ વિપ્લવ કરવાનો, ધાર્મિક આધારે હિંસા ફેલાવવાના, એન્ટી નેશનલ એક્ટિવિટી કરવાનો, આ બધા રિલેટેડ કન્ટેન્ટ આના દ્વારા મૂકવામાં આવેલ છે. આ સાથે સાથે અલ-કાયદાના જે ઇમામ અનવર ઓલાકીના જેહાદી પ્રવચનો પણ આના દ્વારા મોકલવામાં આવેલ છે.
સાથે સાથે લાહોરની લાલ મસ્જિદના મૌલાના અબ્દુલ અઝીઝનો બયાન પણ એ પોસ્ટ કરી છે, જેમાં કે ભારતમાં ધાર્મિક આધારે હિંસા ફેલાવીને દેશ વિરુદ્ધ કામગીરી કરવા માટે લોકોને એ લોકોએ ઉકસાવતા હતા.
gujarat એટીએસે સોશિયલ મીડિયાના માધ્યમ થકી અલ-કાયદાની વિચારધારા ફેલાવનારા 4 આરોપીની ધરપકડ કરી હતી, જેમાં અમદાવાદના ફતેવાડીથી મોહમ્મદ ફરદીન અને અરવલ્લી જિલ્લાના મોડાસાથી સૈફુલ કુરેશી, દિલ્હીના ફરાસખાના વિસ્તારમાં રહેતો મોહમ્મદ ફૈક અને નોઈડાના સેક્ટર 63માંથી જીશાન અલીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ એટીએસે બેંગલુરુથી મહિલા આતંકીને ઝડપી લીધી છે. મહિલા આતંકી શમા પરવીન અલ કાયદા ગ્રુપની માસ્ટરમાઇન્ડ હોવાનો ખુલાસો થયો છે. શમા આતંકી સંગઠનોના મુખ્ય હેન્ડલરના સંપર્કમાં હતી. અલ-કાયદા ભારતમાં ઓનલાઈન ટેરર મોડ્યુલ ઓપરેટ કરી રહ્યું હતું અને આ ભારતમાં AQISને આતંક અને કટ્ટરતા ફેલાવવામાં શમા પરવીનને આતંકની કમાન સોંપાઈ હોઈ શકે છે. ભારતમાં AQISના નવા ટેરર મોડ્યુલની શમા ચીફ હોઈ શકે છે. તેમણે અત્યાર સુધી દેશના અનેક રાજ્યોમાં વિડીયો, ભડકાઉ ભાષણો અને ઉશ્કેરણીજનક પોસ્ટથી આતંકના તાર ફેલાવી ચૂક્યાની શક્યતા છે.
હાલ સુધીની અમારી તપાસમાં એ જે ફેક જે હતો, જે કે અમે દિલ્હીથી લઈને આવ્યા હતા, એ આને બહુ વધારે એક્ટિવ કોન્ટેક્ટમાં હતો. આગળનો જે ગ્રુપ હતો એ ફેક ચલાવતો હતો અને ફેક સિવાય પણ થઈ શકે કે આ મહિલાએ બીજા ઘણા બધા લોકોના કોન્ટેક્ટમાં હોય તો અમે એની પણ તપાસ કરીશું. એ જનરલી જે મહિલા છે એ એકલી વધારે રહેતી હતી, એ એના રૂમમાંથી વધારે બહાર નહીં નીકળવાનો, આજુબાજુના લોકોથી પણ જે જાણકારી મળી એમાં એ બહુ ઓછી બહાર નીકળતી હતી. ઘરમાં એના બ્રધર અને મધર અને ફેમિલી જોડે રહેતી હતી, પણ આ લોકોના પણ પ્રાથમિક રીતે કહેવામાં આ લોકોના આ બાબતની ખબર ન હતી.
એટીએસની ટીમને ગૃહ રાજ્યમંત્રીએ પાઠવી શુભકામના. આતંકના મોડ્યુલનો પર્દાફાશ કરવામાં gujarat એટીએસને મળેલી સફળતાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શુભકામના પાઠવી છે. તેમણે કહ્યું કે આરોપી શમા પરવીન સહિતના આતંકીઓ ખૂબ જ ઓર્ગેનાઇઝ રીતે ઓનલાઈન ટેરર મોડ્યુલ ચલાવી રહ્યા હતા, જેની પર એટીએસની બાજ નજર હતી.
હું gujarat એટીએસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પ્રોએક્ટિવલી પોલીસિંગના એક ઉત્તમ ઉદાહરણ અલ-કાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટના પહેલા 4 ઓનલાઈન ટેરરિઝમનું મોડ્યુલ ચલાવતા આ આતંકીઓને પકડવામાં આવ્યા છે. કાલે બેંગલુરુથી એક મહિલાને બી પકડવામાં આવી છે, જે મુખ્ય રૂપે હાઈલી રેડિકલાઇઝ અને અનેક પાકિસ્તાનીઓના સંપર્કમાં છે અને ઓનલાઈન ટેરર મોડ્યુલ પર ખૂબ મોટા પાયે આ મહિલા આ આતંકી દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. આ પાંચે પાંચ લોકોને પકડવામાં આવ્યા છે અને એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગ અને ખાસ કરીને ઓનલાઈન અને બધી જ પ્રકારના જે ડીપ ફેક, ડાર્ક વેબ, આ બધા જ પ્રકારના મુદ્દાઓ પર એટીએસ દ્વારા જે ધ્યાન રાખવામાં આવ્યું છે તેના કારણે આજે આ પકડવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે.
બેંગ્લોરથી AQISની લેડી માસ્ટરમાઇન્ડ પકડાતા સુરક્ષા એજન્સીઓની ચિંતામાં વધારો થયો છે, કારણ કે ભારતમાં AQISનો શું કરવાનો પ્લાન છે અને આવા કેટલાક આતંકીઓ આખા દેશમાં ફેલાયેલા છે. શમા પરવીનના ફોનની ચકાસણી દરમિયાન અન્ય કેટલાક સોશિયલ મીડિયા અને ઈમેલ એકાઉન્ટ મળી આવ્યા છે અને સાથોસાથ વિદેશી તેમજ પાકિસ્તાની એન ટાઇટલ્સ સાથે સંપર્ક મળી આવ્યા છે. આતંકી ફંડિંગ સહિતની બાબતે એટીએસની સાથે દેશની સુરક્ષા એજન્સીઓ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. એટીએસની તપાસમાં મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. Kalpin Trivedi, Gujarat first, Ahmedabad.